હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા, હા, રેકોર્ડિંગ કરીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1 અને એમાં આપણી વાત 36મા શ્લોકમાં ચાલી રહી છે. હે તો 36મા શ્લોકનું પારાયણ કરશું. નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્ન કા પ્રીતિ સ્યાत् જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વેતાનાતતાયિન. હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાઈઓને હણીને તો અમને પાપ જ લાગશે. કર્મની પરીક્ષા કરવાનો વિષય ચાલી રહ્યો છે. કર્મ અને કર્મફળની પરીક્ષા. આપણે બધા કર્મફળની પરીક્ષા નથી કરતા, કર્મની પરીક્ષા નથી કરતા. ભાઈ, આ કર્મ કરીશ તો મને પાપ લાગશે, આ કર્મ કરીશ તો મને ક્રોધ આવશે, આ કર્મ કરીશ તો મારી અંદર ખોટા સંસ્કાર પડશે. આવી કોઈ કર્મની કે કર્મમાંથી મળતા ફળની પરીક્ષા કરતા નથી કે જો પાપ થશે તો દુઃખરૂપી ફળ મળશે, આવી કોઈ પરીક્ષા કરતા નથી. એટલા માટે અહીંયા અર્જુને પરીક્ષા કરી કે મને પાપ લાગશે, અને આ પરીક્ષામાં એણે અત્યાર સુધી આપણે પરીક્ષા કરી એમાં ઉપનિષદ, મુંડક ઉપનિષદ અને કઠો ઉપનિષદનો શ્લોક છે, એના પર વાત કરી રહ્યા છે. પરીક્ષ્ય લોકાન કર્મચિતાન બ્રાહ્મણ નિર્વેદમાયામ નાસ્ય કૃતકૃતેન તદ્વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવાભિગચ્છેત સમિત પાણી ક્ષોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. કર્મથી પ્રાપ્ત થયેલા સંપૂર્ણ લોકની વિવેક દ્વારા પરીક્ષા કરીને મોક્ષાભિલાષી બ્રાહ્મણ વૈરાગ્યને પ્રાપ્ત કરે છે. કેમ કે કર્મરૂપી અનિત્ય સાધન દ્વારા નિત્ય પદાર્થ મોક્ષની પ્રાપ્તિ થતી નથી. તેથી તે નિત્ય બ્રહ્મના જ્ઞાનની પ્રાપ્તિ માટે હાથમાં સમિધા લઈને ક્ષોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ગુરુ પાસે જાય છે. આમાં લોકય એટલે લોક, પરીક્ષ્ય લોકાન, લોક શબ્દ પર ખૂબ ઊંડાણપૂર્વક વિચારણા ચાલે છે. લોક એટલે કર્મફળ. સ્વર્ગલોક, મનુષ્યલોક, બ્રહ્મલોક એ પણ આપણા કર્મનું ફળ છે, માટે એને લોક કહેવાય છે. તો કર્મફળ પર વિચારણા ચાલી રહી છે. તો એમાં જે પોઈન્ટ જોયા આપણે સમજી લઈએ. પહેલો પોઈન્ટ જોયો કે જે વસ્તુને જાણી શકીએ તે લોક કહેવાય ને જે વસ્તુને જાણી શકીએ તે કોઈ પણ કર્મનું ફળ જ હોય.
બીજું, કર્મફળ ની પરીક્ષાથી જન્મેલો જ વૈરાગ્ય શ્રેષ્ઠ હોય છે. બાકી બધા વૈરાગ્ય સ્મશાન વૈરાગ્ય, આપાત વૈરાગ્ય કે ક્ષણિક વૈરાગ્ય હોય છે. ત્રીજો પોઈન્ટ, ધન, યૌવન, ભોગ, સ્વજનો, વિત્ત, સત્તા, પ્રતિષ્ઠા વગેરે કર્મફળ છે અને તે સ્વભાવથી જ અનિત્ય છે. આ બધું આપણા કર્મનું ફળ છે. ગત જન્મના કર્મ કર્યા હોય તો અત્યારે પૈસાદાર હોય, બાકી અત્યારે ઘણી ઘણી મહેનત કરો પરંતુ પૈસા કદાચ ન મળતા હોય તો કર્મ વેસ્ટેજ નથી જતું, કર્મ આગળ જઈને ફળ આપે. એટલે આ બધા સ્વભાવથી અનિત્ય છે. આ બધા કર્મના ફળ છે. ભોગ પણ કર્મફળથી મળે, આપણા કરેલા પૂર્વના કરેલા કર્મથી ભોગ મળે. યૌવન પણ આપણું નિરોગી રહે એની પાછળ મુખ્ય વાત તો આપણા કર્મફળ છે. બાકી અત્યારે પણ આપણે ખોટા કર્મ કરીએ તો એ કર્મનું ફળ આપણને મળે કે યુવાનીમાં નિરોગીતા રહે નહીં. એટલે આ બધું સ્વભાવથી અનિત્ય. ધારો કે સારું મળી ગયું, ધન સારું મળી ગયું, ભોગ સારા મળી ગયા, યુવાની મળી ગઈ, સ્વજનો મળી ગયા, તો પણ તે અનિત્ય જ છે. અને આ બધું અનિત્ય રહેશે એવું ન ખબર પાડીને નિત્ય રહેશે એવું માનવું એ ભ્રાંતિ છે. આ ત્રીજો વિષય આપણે જોયો. તમે ને હું માની ના, હું તો યુવાન રહેવાનો, આપણે તો પછી સત્સંગ કરશું યાર, અત્યારે તંદુરસ્ત છીએ, હરીફરી લો. ગમે ત્યારે બીમારી આવશે, ગમે ત્યારે વૃદ્ધાવસ્થા આવી જશે, ખબર નહીં પડે. આજકાલ તો 40 વર્ષે લોકોની અંદર વૃદ્ધાવસ્થા દેખાય. એટલે આપણે એવું નહીં માનવાનું, અરે અત્યારે હજી તો હું 35-40 વર્ષનું છું, ખાઈ પી લો, મજા કરી લો, હરી ફરી લો, વૃદ્ધાવસ્થામાં દાદાની ઉંમરે થઈશું 60 વર્ષે, 65 વર્ષે, 70 વર્ષે, ત્યારે કરશું. થાય જ નહીં. અહીંયા બેઠેલા ઘણા બધાના અનુભવ હશે કે મોટી ઉંમરે જ સત્સંગ શરૂ કર્યો હોય તો સમજાય નહીં, નિયમિતતા રહે નહીં, શરીર પર ધ્યાન હોય, સત્સંગ પર ધ્યાન ન હોય, આવા બધા ઘણા બધા અનુભવો થયા હશે. માટે આ કર્મથી ઉપજેલું ફળ અનિત્ય જ હોય. ચોથી વાત જોઈ કે કર્મફળ તો નિત્ય હોય, પરંતુ કર્મફળમાંથી મળતું સુખ પણ અનિત્ય હોય. ધારો કે ઘર ઘણો લાંબો સમય સુધી રહે, યુવાની ઘણો લાંબો સમય સુધી રહે, ધન પણ કદાચ કોઈકનું લાંબો સમય સુધી રહે, પરંતુ એની અંદરનું સુખ છે ને એ લાંબો સમય સુધી રહેતું નથી. તમારા બધાના અનુભવ છે. ઘર લીધું હોય એકાદ બે દિવસ સુખ રહે, પછી યાર ક્યાં મોટું ઘર લીધું, કેટલી પંચાયત છે, કેટલી હાડમારી છે, વગેરે વગેરે.
એટલે દરેક કર્મફળ કદાચ લાંબો સમય રહે, નિત્ય તો રહેવાનું નથી, પરંતુ લાંબો સમય કોઈ કર્મફળ રહેતું હોય, પરંતુ એમાંનું સુખ લાંબો સમય રહેતું નથી. અને નિત્યમ વસ્તુ એકમ બ્રહ્મ તત વ્યતિરિક્તમ સર્વમ અનિત્યમ, એના પર આપણે વાત કરી. અને એ જ વાતમાં વાલ્યા લૂંટારું વાલ્મીકીના દ્રષ્ટાંતથી સમજ્યા કે વાલ્યા લૂંટારાને થયું કે હું જે આ કર્મ કરું છું, પૈસા કમાવાનું, લૂંટફાટનું, એમાં બધાનો ભાગ છે, કોઈનો ભાગ નથી. એના ઘરવાળા એને ચોખ્ખું કહી દે, સ્વયં કર્મ કરોત્યાત્મા સ્વયં તત્ફલમસ્નુતે સ્વયં ભ્રમતિ સંસારે સ્વયં તસ્માત વિમુચ્યતે. પોતે કરેલા કર્મનું ફળ પોતે જ ભોગવવાનું હોય છે, પોતે જ સંસારમાં ફરે છે ને પોતે જ મુક્ત થઈ શકે એમ છે. આમ વાલ્યા લૂંટારાને તો આ શ્લોક પરથી જાગૃતિ આવી ગઈ અને એણે ઘર બાર છોડી નારદજીના શરણે થઈ અને પોતાનું કલ્યાણ કરીને વાલ્મીકી બની ગયો. આમ કર્મફળ વિશે ટૂંકમાં સમજવું હોય તો અમુક મુદ્દા સમજી લેવા પડે. પહેલું, જીવનમાં આપણે જે કંઈ પણ સુખ કે દુઃખ ભોગવીએ છીએ એ સ્વયં કરેલા કર્મનું ફળ. નહીં પણ મને આને લીધે દુઃખ પડ્યું, ના મારા પતિ જ ખરાબ છે, મારી પત્ની જ ખરાબ છે, આ છોકરાઓ સારા પાક્યા નહીં, નહીં, અરે ઘર સારું મળ્યું નહીં, પડોશી સારા મળ્યા નહીં, આવું બધું, શરીર સારું મળ્યું નહીં, નહીં, આપણને પડી રહેલું સુખ કે દુઃખ એ આપણા જ કર્મનું ફળ છે. આ પહેલો પોઈન્ટ નોંધી લેવાનું, કોઈને બ્લેમ નહીં કરવાનો. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દધાતિ ઇતિ કુબુદ્ધિરેસા સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોકઃ અહમ કરોમિ ઇતિ વૃથાભિમાન. હું કરું છું એવું વૃથાભિમાન છે. પોતાએ કરેલા કર્મનું જ ફળથી આપણે નવો લોક ગૂંથી રહ્યા છીએ. સુખ કે દુઃખ કોઈ આપતું નથી. આપણી ભ્રાંતિ છે કે બીજો સુખ આપે, બીજો દુઃખ આપે છે. આપણા જ કરેલા કર્મનું ફળ છે, માટે અન્ય વ્યક્તિને જવાબદાર નહીં સમજવાનું. આ પહેલી વાત. આટલી વિચારણા કરી એનો સાર હું કહી રહ્યો છું. હજી તો શરૂઆત થઈ છે કર્મ અને કર્મફળની પરીક્ષાની, પણ આ પહેલા શ્લોકમાં જે આપણે કઠોપનિષદ અને મુંડક ઉપનિષદનો શ્લોક જોયો એનો સાર. બીજું, અર્થોપાર્જન કરીને કુટુંબનું ભરણ પોષણ કરનાર વ્યક્તિએ એવા મિથ્યાભિમાનમાં રહેવાની જરૂર નથી કે મારા કુટુંબના સભ્યોનું ભરણ પોષણ હું કરું છું. અરે હું યાર કમાવા છું મારા પરિવાર માટે, આવી મિથ્યાભિમાનમાં રહેવાનું નથી.
હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ સારી એની પેરે, જોગી જોગેશ્વરા કોક જાણે. આ બીજો ભાવ છે કર્મને કર્મફળની પરીક્ષા. તમારે ને મારે પણ આની સાથે સાથે અર્જુન અને નચિકેતાની સાથે સાથે કર્મને કર્મફળની પરીક્ષા કરવાની છે કે મારા કુટુંબનું ભરણ પોષણ હું કરું છું, આવા મિથ્યાભિમાનમાં રહેવાનું નથી. મારા વગર પણ આ લોકો સુખેથી જીવશે, મારા વગર પણ આ દુનિયા ચાલુ છે, મારા બાપ દાદા વગર, દાદાઓને એ પણ નથી તો એ આ દુનિયા સારી રીતે ચાલે છે. અને તમે બધા જાણો છો, કોઈ ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય તો 15 એક દિવસ શોક મનાવે, પછી બધા સારી રીતે જીવન જીવવા લાગતા હોય છે. એટલે હું કરું છું એવા અભિમાનમાંથી મુક્ત થવાનું. હું કોઈનું ભરણ પોષણ કરતો નથી, ભગવાન જ બધાનું ભરણ પોષણ કરે છે. ત્રીજી વાત, કુટુંબના સભ્યોને જે સુખ દુઃખાદિ ભોગ પ્રાપ્ત થાય છે તે તેમના કર્મનું ફળ છે. તમે જુઓ, તમારા કુટુંબમાં કોઈ બીમાર પડ્યું હોય તો તમે શું કરી શકો? કેમ છો, દવા આપું, હોસ્પિટલમાં લઈ જાઓ, કંઈ ન કરી શકો. એનું દુઃખ તો તમે લઈ જ ન શકો, દુઃખ તો એણે જ ભોગવવાનું રહે છે. માટે કુટુંબને સુખ કે અને એ દુઃખમાં આપણે સુખરવા દુઃખી થવાનું, આપણે એની સેવા કરવાની. પરંતુ મોહવશ આપણે દુઃખી થતા હોઈએ છીએ, નહીં સેવા કરવાની. એટલે મારા જ છોકરાને આવું કેમ ને મારા જ પતિને આવું કેમ ને મારી જ પત્નીને આવું કેમ નહીં. ટ્રેનની મુસાફરી ચાલી રહી છે, સહયાત્રીઓ છે આ બધા, પોતપોતાના કર્મ પ્રમાણે જોડાયેલા છે ને કર્મ પ્રમાણે સુખ દુઃખ ભોગવે છે. ચોથી વાત, અર્થોપાર્જન કરનાર મનુષ્ય મોટે ભાગે એવું માનતો હોય છે કે કુટુંબના ભરણ પોષણની જવાબદારી મારી છે, કુટુંબના બધા સભ્યોની જવાબદારી મારા શિર પર છે, એટલે હું સંસારમાં બંધાયેલો છું. અરે યાર, કમાવા જવું પડે, શું કરે યાર, બે દીકરા, છોકરા, માતા પિતા, બધાની જવાબદારી મારા માથે છે. ખોટી વાત. હલો, શકટનો ભાર જેમ શ્વાન તાણે, બળદગાડું જતું હોય ને નીચેથી કૂતરો જતો હોય ને કૂતરો એમ માને હું બળદગાડું ચલાવું છું, એવી જ રીતે આ જે ઘરના વ્યક્તિઓ પૈસા કમાવા જતા હોય છે એ એમ સમજી અને આખો દિવસ દોડાદોડી કરે છે, અરે મારા માથે તો કેટલા લોકોની જવાબદારી છે, એટલે જ હું આ બધા ધંધામાં ને નોકરીમાં ને સંસારમાં ફસાયેલો છું.
નહીં. સ્વયં ભ્રમતી સંસારે, પોતે જ ભમી રહ્યો છે. પોતાની મહત્વાકાંક્ષા, ઈચ્છાને લીધે પોતે આ સંસારમાં ભ્રમણ કરી રહ્યો છે. મનુષ્ય પોતાના વિચારો અને કર્મોને લીધે જ સંસારમાં ભ્રમણ કરી રહ્યો છે. એના ભ્રમણ માટે કોઈ મનુષ્ય જવાબદાર નથી. એટલે કોઈની જવાબદારી તમારા પર છે એવું માની અને રાત દિવસ દોડા કરવા, that is wrong. રાતના 10-10, 11 વાગે આવે અને ઘરમાં આવીને પણ લેપટોપ, મોબાઈલ ચાલુ જ હોય, શાંતિ જ ન હોય. કેમ? તો કે અરે યાર, ઘરના બધાની જવાબદારી છે. ના, ખોટી વાત. પોતાની મહત્વાકાંક્ષા છે, પોતાના વિચારો અને પોતાના કર્મોની આ ભ્રમણ ચાલી રહ્યું છે. અને પાંચમી વાત, મનુષ્યએ જો આ સંસારથી મુક્ત થવું હશે તો સ્વયં પોતે જ પુરુષાર્થ કરવો પડશે. સ્વયં તસ્માત વિમુચ્યતે, પોતે જ એવા કર્મો કરવા પડશે જેનાથી મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય. સંસારની પોતે જ પરીક્ષા કરવી પડશે જેથી વૈરાગ્ય પ્રાપ્ત થાય. કોઈ કહેશે ને, તમે બધા જોયું છે, તમે ઘરમાં કોઈને કંઈ કહો તો એને અસર થાય? ન થાય. દીકરાઓ પણ મોટા થઈ ગયા હોય, પતિ હોય, પત્ની હોય, કોઈને કહેશો અસર નહીં થશે. પોતે જ પોતાના કર્મોની પરીક્ષા કરી અને નિશ્ચય કરવો પડશે કે આ બરાબર નથી, આ શ્રેય માર્ગે નથી, આ મનુષ્ય જીવનના કલ્યાણનો માર્ગ નથી, અને પછી પોતે જ એમાંથી બહાર નીકળવું પડશે. અને આમ કરવાથી જ સંસારમાંથી વૈરાગ્ય પ્રાપ્ત થશે. એટલે વૈરાગ્ય એટલે ચીટકશે નહીં, બધું બધું દાન આપી દેશે, બધું છોડી દેશે, નગ્ન દિગંબર થઈ જશે એવું નથી. અરે દિગંબર થઈ ગયા પછી પણ અહીંયા સંસાર છે, અહીંયાથી સંસાર કાઢવાનો છે. દિગંબર થવાથી એ કંઈ નથી થતું. દિગંબર થઈને બસ જંગલમાં નીકળી પડ્યા, કંઈ ના થાય. ત્યાં નવો સંસાર ઊભો થાય. ભરત રાજાની જેમ, ભરત રાજા બધું છોડીને વનમાં ગયા તો હરણના બચ્ચામાં ફસાયા, ઝૂંપડી બાંધી ઘર, હરણના બચ્ચાને પોતાનું બચ્ચું માનીને મોહિત થઈ ગયા. આ તમને બધાને ખબર છે. જે વ્યક્તિને શ્રેષ્ઠ વૈરાગ્ય પ્રાપ્ત થયો છે તેમને આ પ્રકારની શાસ્ત્રાનુસરણ વિચારણાથી જ પ્રાપ્ત થયો છે, બાકી કોઈ રસ્તો નથી. દુઃખ પડે ને વૈરાગ્ય પ્રાપ્ત થાય, ખોટી વાત. દુઃખ પડ્યા પછી શાસ્ત્રને અનુરૂપ વિચાર કરો કે ભાઈ, શાસ્ત્ર શું કીધું હતું, આવું ન કરવું જોઈએ ને છતાંય મેં કર્યું, તો હવે મારે શાસ્ત્ર પ્રમાણે ચાલવું છે, તો જ વૈરાગ્ય સાચો પ્રાપ્ત થાય. આવો જ સાચો વૈરાગ્ય નચિકેતાને પ્રાપ્ત થયો. પણ નચિકેતામાં ને આપણામાં ફરક છે. આપણે નચિકેતા જેવા બનવાનું. શું ફરક છે? તો કે નચિકેતાએ કર્મને કર્મફળની પરીક્ષા કરી, પરંતુ બીજાના, પોતાને કર્મફળ મળે એની પહેલા લોકોનું જઈને સુધરી જાય, લોકોનું જોઈને સુધરી જાય, એ સાચો સાધક. નચિકેતાએ એના પિતાના કર્મની પરીક્ષા કરી. પિતા વિશ્વજીત યજ્ઞ કરતા હતા અને એમાં દુબળી ગાયો બ્રાહ્મણોને દાન આપતા હતા, જે કોઈ કામની નહીં, દૂધ પણ આપતી ન હોય અને બીમાર હોય, એટલે એની સેવા કરવી પડે ઉલટાની. આ ગાયોને દાનમાં લઈને બ્રાહ્મણોએ સેવા કરવી પડે, એટલે બ્રાહ્મણો નિશાસા આપે, અથવા તો બ્રાહ્મણોને દુઃખ પડ્યું, તકલીફ પડી આ એના પિતાને, વાજશ્રવસ પિતાને લીધે, એટલે એનું ફળ એને મળે. આવું નચિકેતાએ પરીક્ષા કરી કે આવા કર્મ કરવાથી તો અનાનંદ લોક પ્રાપ્ત થાય, એટલે નિમ્નતર લોક પ્રાપ્ત થશે, મારે આવા કર્મો કરવા નથી. આપણે બધા ઘણીવાર એવું હોય ને, નકામી વસ્તુ હોય ઘરમાં સડતી હોય, આપણે કોઈને ગિફ્ટમાં આપી દઈએ. તો આ વસ્તુ નચિકેતાએ કરી કે નકામી વસ્તુ કોઈને દાનમાં ન અપાય, ફેંકી દેવાની. તમે દાનમાં આપો, નકામી હોય, તમારા માટે ભારે પડતી હોય તો બીજાને ભારે ન પડે કદાચ. તો આમ આ રીતે આપણે બીજાના કર્મોની પરીક્ષા કરીને આપણને બીમારી આવે પછી સુધરીએ. એ આ પ્રમાણે આ જગતમાં ત્રણ પ્રકારના લોકો છે. તમે જોજો, ત્રણ પ્રકારના લોકો બુદ્ધિની ઉત્કૃષ્ટતાના માપદંડ. આ નચિકેતા સૌથી ઉત્કૃષ્ટ હતો. તો ત્રણ પ્રકારના લોકોની બુદ્ધિ કેવી હોય આ જગતમાં? આખા જગતમાં ત્રણ પ્રકારના જ લોકો હોય. પહેલો, કેટલાક મનુષ્યને પોતાની ભૂલને લીધે ઠોકર વાગે છતાં સાવધાન થતા નથી. આ પહેલા પ્રકારના લોકો. એટલું જ નહીં, પોતાની નિષ્ફળતાનું દોષારોપણ અન્ય પર કરે. આવા મનુષ્ય જીવનમાં વારંવાર ઠોકર ખાતા રહે અને દુઃખપૂર્વક જીવન પસાર કરે. આ કનિષ્ઠ બુદ્ધિનું લક્ષણ છે. ત્રણ પ્રકારની બુદ્ધિ છે, એટલે ત્રણ પ્રકારના મનુષ્યો, એની બુદ્ધિમાં કનિષ્ઠ બુદ્ધિવાળા મનુષ્યો. પહેલું, તમારી આજુબાજુમાં જ આવવા મળશે કે ઠોકર, અરે પણ તને કેટલી વાર સમજાવ્યું, એકની એક ભૂલ કરે છે. આને કહેવાય કનિષ્ઠ બુદ્ધિવાળા. પોતાને ઠોકર વાગે તોય સમજવું નહીં. અચ્છા, ઘરવાળા દેખાડે તોય સમજવું નહીં, બસ હું તો એવી રીતે જ કરીશ. એટલે આ કનિષ્ઠ બુદ્ધિવાળા વ્યક્તિઓ આ જગતમાં ઘણા બધા છે આવા. પછી બીજા કેટલાક મનુષ્યો પોતાની ભૂલને લીધે ઠોકર વાગે ત્યાર પછી પુનરાવર્તન કરતા નથી, તે બાબતમાં સાવધાન થઈ જાય છે. આ પ્રકારનું વર્તન એ મધ્યમ બુદ્ધિવાળા મનુષ્યો છે.
એકવાર હોટલમાં ખાધું અને બીમાર પડ્યા, બસ હા, આપણને ફાવતું નથી હોટલનું ખાવાનું. લગ્નમાં બહુ ખાધું ઠાસી ઠાસીને અને પછી બીમારી આવી તો બસ હવે બહુ થયું, લગ્નમાં અને હોટલમાં અને એ બધામાં બહુ થયું, હવે આપણને નથી ફાવતું, નથી પચતું અને રાતના ઉજાગરા નથી ફાવતા. આને કહેવાય એકવાર ઠોકર વાગી અને સુધરી ગયો. ઘણા લોકો એવા હોય કે બસ કોઈક કે એટલે હોટલમાં નીકળી જાય, લગ્નોમાં નીકળી જાય, પણ પહેલાંનું ભૂતકાળનો એમનો અનુભવ યાદ ન કરે. અરે યાર, આ બધું ગમે તેવું ખાવાથી મારી તબિયત બગડી ગઈ હતી, હું તો હોસ્પિટલમાં પણ ગયો કે ગઈ હતી, હોટલમાં ખાધું તો આવું ગમે તેવું ખવાયું હતું, કેટલાય દિવસનું વાસી હતું. આવી પરીક્ષા ત્યારે કરે બીમાર હોય ત્યારે, પણ પાછા ભૂલી જાય, પાછા હાલી નીકળે. એટલે કનિષ્ઠ બુદ્ધિના નહીં બનવાનું. ભોગોથી કે ધનથી પણ અરે યાર દોડા દોડી કરું પણ બીમાર જ પડું છું, ટેન્શન કેટલું હોય છે, હવે યાર 55 વર્ષની ઉંમર થઈ તોય હજી દોડા દોડી કરું ને બહુ મને હાર્ટ એટેક પણ આવી ગયો કે બીપી પણ વધી ગયું છે, તોય પૈસા માટે દોડે રાખે, તોય ટેન્શન લઈ રાખે. ડાયાબિટીસ વધી જાય બહુ વિચારણા અને બહુ ચિંતાથી પણ આવા કોઈકને કોઈક રોગનો શિકાર થાય, પણ ધન કમાવાનું છોડે નહીં. કોના માટે? ના, એ ખબર નથી. અરે પોતાનો દીકરો પણ કમાવા લાગ્યો હોય, નોકરી હોય, ફોરેન ગયો હોય, ગમે ત્યાં હોય, સેટ થઈ ગયો હોય, તોય દોડાદોડી કરે. હદ થઈ ગઈ. પાછા બીમારે કેવા હોય, રોજની ગોળીઓ ખાતા હોય. 50 વર્ષે હવે તો ગોળીઓ ચાલુ થઈ જાય તોય આપણી આંખ ઉઘડતી નથી કે બસ ભગવાને સિગ્નલ આપી દીધું, ધન કોના માટે કમાવાનું જ વિચારો. બસ મારાથી તો હવે ખવાતું એ નથી, બહુ કપડાં પણ પહેરવાના નથી હોતા, બહુ બ્યુટી પાર્લરમાં પણ જવાનું હોતું નથી, તો કોના માટે? આવી પરીક્ષા કરવી જ પડશે, નહીતર વારંવાર ઠોકર ખાશો તો જીવન પૂરું થઈ જશે. એટલે પહેલું કનિષ્ઠ બુદ્ધિવાળા મનુષ્યો વારંવાર ઠોકર ખાય, વારંવાર હોટલોમાં બહારનું ખાવાનું ખાય, 50-60 વર્ષની ઉંમર થઈ હોય તો એનું એ ઠાસે રાખે. બીજી બુદ્ધિવાળા એકવાર ઠોકર વાગી, બસ આજ પછી આ નહીં. કોઈ વ્યક્તિ સાથે વ્યક્તિને તમારી સાથે વ્યક્તિને ખૂબ દ્વેષ હોય, બસ આ વ્યક્તિને મારા પ્રત્યે દ્વેષ છે, આનાથી અસંગ રહેવાનું, બસ પતી ગયું. રોજ ઘર્ષણ શું કરવા કરવાનું? અને ત્રીજી વ્યક્તિ નચિકેતા જેવી કે બીજાને ઠોકર ખાતો જોઈ અને સાવધાન થઈ જાય, આવો મનુષ્ય અન્ય વ્યક્તિઓની ભૂલમાંથી બોધપાઠ લઈને પોતાના દોષોની શુદ્ધિ કરે. આ શ્રેષ્ઠ બુદ્ધિ, ઉત્કૃષ્ટ બુદ્ધિનું લક્ષણ છે.
દરેક દીકરા દીકરીઓ મા બાપની ભૂલો પરથી સમજી જાય તો જીવનમાં કોઈ દિવસ ઠોકર ખાવાનો વારો આવશે જ નહીં. આ દરેક દીકરા દીકરીઓએ સમજવું જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિમાં આ જ પ્રણાલી હતી કે દીકરો બાપના ધંધે બેસે એટલે બાપ શીખવે, જો આમ નહીં કરતો નહીંતર ઠોકર વાગશે, આમ લૂંટી જશે, આમ બનાવટ થશે, આવી રીતે માલ રાખવાનો નહીંતર બગડી જાય, માલ 2 દિવસ થાય વેચી નાખવાનો, આવી કેટલીય સલાહ આપે એટલે દીકરાને કોઈ તકલીફ પડે જ નહીં, બહુ ઓછા સમયમાં સેટ થઈ જાય. સમય થઈ ગયો છે, આગળની વાત આપણે આવતા વખતે કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.